અંકલેશ્વરના ગડખોલ વિસ્તારમાં ભંગારની દુકાન ચલાવતા એક ભંગારિયાએ દુકાનમાં સંતાડી રાખેલો એક દેશી તમંચો એલસીબી પોલીસે ઝડપી પાડ્યો હતો. પોલીસે એક દેશી તમંચો અને મોબાઈલ મળી કુલ 10,000નો મુદ્દામાલ જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક મયુર ચાવડાએ જિલ્લામાં મિલકત સંબંધી ગુનાઓ અટકાવવા અને મિલકત સંબંધી વણશોધાયેલા ગુનાઓ શોધી કાઢવા તેમજ ગેરકાયદેસર હથિયારો શોધી કાઢવા કાયદેસર કાર્યવાહી કરવા આદેશ આપ્યા હતા. જે અનુસંધાને ભરૂચ એલસીબી સ્ટાફે અલગ અલગ ટીમો બનાવી કામગીરી હાથ ધરી હતી. જેના ભાગરૂપે એક ટીમ અંકલેશ્વર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હાજર હતી. તે દરમિયાન ગડખોલ મીઠા ફેક્ટરી નજીક આવેલ ઓમ સાઈ રેસિડેન્સી શોપિંગ સેન્ટરની દુકાનમાં ભંગારનો વેપાર કરતો શુભમ પ્રેમસાગર પોતાની દુકાનમાં દેશી હાથ બનાવટનો તમંચો સંતાડી રાખ્યો હોવાની જાણ થઈ હતી. પોલીસે માહિતીના આધારે ગડખોલ મીઠા ફેક્ટરી પાછળ આવેલા ઓમ સાઈ રેસિડેન્સી શોપિંગ સેન્ટરમાં આવેલી ભંગારની દુકાન ખાતેથી મૂળ યુપીના શુભમ પ્રેમસાગર રામજીયાન અગ્રહરીને ઝડપી પાડી તેની દુકાનમાં ભંગારમાં સંતાડેલા દેશી હાથ બનાવટનો એક તમંચો શોધી કાઢ્યો હતો. પોલીસે તેની પાસેથી એક તમંચો જેની કિંમત રૂપિયા 5,000 અને એક મોબાઈલ ફોન કે જેની કિંમત રૂપિયા 5,000 ગણી કુલ 10,000નો મુદ્દામાલ કબજે કર્યો હતો. એલસીબી ટીમે શુભમ પ્રેમસાગર વિરુદ્ધ the arm act 1959ની સંલગ્ન કલમો મુજબ ગુનો દાખલ કરી વધુ તપાસ માટે અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસ મથકે સોંપવામાં આવ્યો હતો.